નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે એક નવી રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ. તો પહેલાં માતાજીના દર્શન કરીશું, ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીશું. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, તમે જોઈ શકો કે આપણે આજે બનાવી છે શીંગ ચીકી. તો જુઓ મિત્રો, અમે ગામડામાં શીંગ ચીકી કઈ રીતના બનાવીએ છીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. શીંગ ચીકી ખાવાની બહુ જ મજા આવે અને પણ ઘરની શીંગ ચીકી બનાવીએ તો વધારે મજા આવે ખાવાની. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, ખાસ એ કે આપણો વિડીયો આપણો શીંગ ચીકી બનાવ્યો છે, તો આપણે એ ખાસ એ કહેવાનું અગત્યની વાત એ કે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ આવી રહી છે, તો આપણે ખાસ એ ધ્યાન રાખવું કે પતંગ ચગાવતા વખતે ખાસ એ ધ્યાન રાખવું કે આપણે ધાબા પર ચડ્યા હોય અગાસી ઉપર, તો આપણે આજુબાજુ ખાસ ધ્યાન રાખીને પતંગ ચગાવવા, એ ખાસ ધ્યાન. અને નાના બાળકોને પણ ખાસ એ રીતના આપણે ધ્યાન દોરવું કે તે આપણે નીચે પડી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે ઉત્તરાયણ તો આવતી સાલ પણ દરેક સાલ આ ઉત્તરાયણ આવવાની છે, પણ ખાસ ધ્યાન રાખવું કે નીચે પડી ના જવાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને તમે વિડીયો પૂરો જુઓ અને આપણે શીંગ ચીકી કઈ રીતના બનાવી છે તેનો આપણે તમે વિડીયો પૂરો જુઓ અને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે એક અલગ જ વસ્તુ બનાવવા જઈ રહ્યા છે કે આપણે જે આપણે કોઈ વઘારવાની કોઈ બીજી આઈટમ નહીં બનાવતા, આપણે આજે બનાવી છે સિંગની આઈટમ. તો આપણે શું બનાવશું વિચારો મિત્રો, કે આપણે બનાવશું સિંગની ચીકી. તો જો આપણે સિંગ લાયા છીએ, શેકેલી સિંગ, અને આ સિંગ આપણે કમ્પ્લીટલી ફોલી દીધી છે. ત્યારબાદ કમ્પ્લીટ જો ક્લીન થઈ જાય છે. અને હવે આ સિંગ આપણે આના નાના નાના ટુકડા કરવાના છે. ટુકડા કર્યા બાદ આપણે જે સિંગ ચીકીની પ્રોસેસ છે તે આગળની તરફ આપણે પ્રોસેસમાં બન્યા રહીશું. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. અમે ગામડામાં સિંગ ચીકી કઈ રીતે બનાવી છે, તો ખાસ આપણે શિયાળામાં અને ઉત્તરાયણ આવે એ સમય શીંગ ચીકી ખાવાની બહુ જ મજા આવે છે. ઉત્તરાયણ મકર સંક્રાંતિ એટલે કે શીંગ ચીકી લોકો વધારે ખાય છે. શીંગ ચીકી પણ ખાય છે અને ઉંબાડિયું, ત્યારબાદ જલેબી, અલગ અલગ આઈટમ ખાય છે. પણ આજે આપણે બનાવીશું શીંગ ચીકી. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો અને વિડીયો અમારો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, વિડીયો બન્યા રહેજો. જો મિત્રો, આપણે સિંગના ટુકડા ઝીણા ઝીણા આપણે પારાકોની લીધી છે, એમાં કરીએ આપણે, જેથી કરીને નોર્મલી ટુકડા થાય. જો મિત્રો, આપણે શેકેલી સિંગ જો કે આપણે આ રીતના ટુકડા કરવાના રહેશે. તો મિત્રો, આપણા સિંગના ટુકડા જો કરી દીધા છે. ત્યારબાદ આપણો ગોળ ઝીણો કાતરી દઈશું. અને આપણે મિત્રો આ ગોળ છે તે જો આ રીતના ઝીણો કરવાનો રહેશે. આપણે આ સિંગ જો એક ડીશમાં લીધી છે, એ પ્રમાણે આપણે એટલી ક્વોન્ટિટીમાં આપણે એ પ્રમાણે આપણે આ જે ક્વોન્ટિટી લીધી છે એ પ્રમાણે આપણે ગોળ પણ લેવાનો રહેશે, જેથી કરીને આપણે નોર્મલ રીતે ઘડી બને ચીકી તે રીતે આપણે બનાવવાની રહેશે. તો મિત્રો, આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે, ગેસ પણ ચાલુ કરી દીધો છે, જુઓ તમે. અને આપણે એમાં એડ કરીશું હવે ઘી. તો જો આપણે ઘી લઈ લીધું છે. આપણે ઘી આપણે ઘરની ભેંસનું દૂધ અને એનું બનાવેલું ઘી છે. આપણે ઘીને સાધારણ ગરમ થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં ગોળ એડ કરીશું. તો મિત્રો જુઓ, આપણું ઘી ગરમ થઈ ગયું છે અને આપણે એમાં ગોળ એડ કરીશું હવે. તો જુઓ, આપણે એક તાવેતો લઈ લીધો છે. આપણે ધીમા તાપમાને ગોળ તૈયાર કરીશું. એટલે આપણે સાદી ભાષામાં કહીએ તો ગોળનો પાયો, આપણે પાયો તૈયાર કરવાનો રહેશે. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો મિત્રો, આપણે તાવેતા વડે હલાવતા જ રહીશું. જો મિત્રો, આપણે તાવેતા વડે આ રીતના ધીમા તાપમાને હલાવતા જ રહીશું, જેથી કરીને આપણો પાયો પણ કમ્પ્લીટલી આવે.
જો મિત્રો, આપણો પાયો કમ્પ્લીટલી હવે આવી ગયો છે. તમે સુખડી બનાવો તો પણ પાયો આ રીતના આવે અને આપણે ચીકી બનાવીએ તો પણ પાયો આ રીતના આપણે આવે. તો હવે આપણે આમાં સિંગ એડ કરીશું. એક હાથ વડે હલાવતા રહીશું, જો તાવેતા વડે, અને આપણે સિંગ પણ એડ કરવાની છે. જો મિત્રો, આપણી શીંગ ચીકી કમ્પ્લીટલી રેડી થઈ ગઈ છે. હવે તો આપણે એને એક અલગ ડીશમાં કાઢી દઈશું. તો આપણે એક ડીશ લઈ લીધી છે, એમાં આપણે શીંગ ચીકી જો કે આપણી શીંગ ચીકી કમ્પ્લીટલી રેડી થઈ ગઈ છે. તો આપણે ટેસ્ટ કરીએ. તો મિત્રો, આપણે ચપ્પા વડે પહેલાં કટિંગ કરી દઈશું, જેથી કરીને આપણે ટુકડા બનાવી શકીએ સારી રીતે.
તો આપણે એને થોડી વાર માટે મૂકી દઈશું હાલ. ત્યારબાદ આપણે ટેસ્ટ કરીશું આપણી શીંગ ચીકી. નમસ્કાર મિત્રો, તો મિત્રો તમે જુઓ કે આપણી શીંગ ચીકી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે શીંગ ચીકી, ગરમ ગરમ શીંગ ચીકી ખાવાની કેવી મજા આવે. તો મિત્રો, આપણે શીંગ ચીકીનો ટેસ્ટ કરીએ, મોંમાં પાણી આવી જાય. તો જલ્દી જલ્દી આપણે શીંગ ચીકી ટેસ્ટ કરીએ. જુઓ તમે, કેટલી સરસ રીતે આપણે શીંગ ચીકી રેડી થઈ ગઈ છે. તો ટેસ્ટ કરીએ આપણે. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે એક અલગ વસ્તુ બનાવી છે. તમે બધાએ જોયો વિડીયો કે આપણે બનાવી છે શીંગ ચીકી. તો મિત્રો, તમે જુઓ કે આપણે શીંગ ચીકી, તો અમે ગામડામાં શીંગ ચીકી કઈ રીતના બનાવીએ છીએ. તો મિત્રો, તમે જોયો વિડીયો, તો આપણે શીંગ ચીકી આ રીતના બનાવીએ છીએ. તો મિત્રો, આપણે ઘરની ભેંસનું દૂધ હતું, એનું ઘી બનાવેલું, ઘરનું ઘી, તો એની આપણે ચીક્કી બનાવી છે. ચીક્કી ખાવાની બહુ જ મજા આવે. તો મિત્રો, આપણે હવે ટેસ્ટ કરીએ, કારણ કે ચીક્કી તો દરેકને બનાવતા આવડતી જ હશે, કારણ કે તેની નોર્મલી પ્રોસેસ છે, તો દરેકને બનાવતા આવડતી છે. પણ આમાં મેન કારણ એ કે આપણે જે ગોળ અંદર એડ કરીએ ઘીમાં, તો એનો પાયો સારી રીતે કમ્પ્લીટલી આવે ત્યારબાદ જ આપણે સિંગ અંદર એડ કરવી, તો આપણી જે સિંગ ચીકી છે તે સરસ રીતે આપણે રેડી થઈ જાય. તો મિત્રો, આપણે હવે ટેસ્ટ કરીએ સિંગ ચીકીનો. તો મિત્રો, આપણે તે ટુકડા, એના ટુકડા બનાવી દીધા હતા, તમે જુઓ. તો આપણે એક ટુકડો જુઓ તમે કે આપણે ટુકડા એના નોર્મલી જે ટુકડા કર્યા હતા. તો આપણે ટેસ્ટ કરીએ. મિત્રો, બેસ્ટમાંથી બેસ્ટ આપણી શીંગ ચીકી રેડી થઈ જાવ, મોંમાં પાણી આવી જાય. મને પણ આપણે બનાવતા બનાવતા હતા ત્યારે આપણે એવું હતું કે હાલ ચીકી ખાઈ જાઉં. તો મિત્રો, ગરમ ગરમ શીંગ ચીકી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો એ બજારમાંથી ચીકી લાવો તે પણ ટેસ્ટી જ હોય, પણ આપણા જાતે આપણા ઘરે જાતે ચીકી બનાવીએ તે ખાવાની એ કંઈ આનંદ જ કંઈક અલગ જ હોય છે. તો મિત્રો, તમે પણ ચીકી બનાવવા માગતા હોય ઘરે, અને કોઈ આપણા નાના બાળકો પણ રિસાય ચીકી ખાવા માટે, તો ઘરે આપણા આ રીતના આટલો સામાન તો હોય જ નોર્મલ રીતે દરેકના ઘરે. તો આપણા નોર્મલી રીતે આ રીતના શીંગ ચીકી બનાવીને ચીકી બાળકોને પણ આપી શકીએ અને આપણે પણ ખાઈ શકીએ. તો મિત્રો, સવારે પણ આપણે બનાવીએ શીંગ ચીકી તો પણ ચાલે. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. અને તમે જો વિડીયો આગળના વિડીયોમાં સપોર્ટ કર્યો છે એવો આ વિડીયોમાં પણ સપોર્ટ કરતા રહેજો એવી આશા રાખું છું. અને અમારી Jay veer official channel પર આવવા માટે સ્વાગત છે તમારા બધાનું. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી.